પારડી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રથમ એવા ભૂતપૂર્વ વિદ્યાર્થી એસ.જી. પાટીલને પ્રમોશન સાથે SP ની બઢતી મળતા ગૌરવ વધાર્યું. ગુજરાત રાજ્યમાં નાયબ પોલીસ અધિક્ષક વર્ગ 1ના 17 DYSP ને SP સાથે બઢતી અપાઈ. ગુજરાત રાજ્યમાં નાયબ પોલીસ અધિક્ષક વર્ગ 1ના 17 DYSP ને 31 મેના રોજ SP સાથે બઢતી આપવામાં આવી છે, જેમાં હાલ આહવા ડાંગના DYSP તરીકે ફરજ બજાવતા એસ.જી. પાટીલને પ્રમોશન સાથે પોલીસ અધિક્ષક આહવા ડાંગ ખાતે બઢતી આપવામાં આવી હતી. સુનિલ પાટીલ કે જેઓ મૂળ મહારાષ્ટ્રના અને છેલ્લા કેટલાક વર્ષોથી પારડી ખાતે તેમના પરિવાર સાથે રહેતા હતા. તેઓનું ભણતર પારડી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે રહ્યું હતું. અને વાત કરીએ તો આપણે પારડી કોલેજના પ્રથમ એવા વિદ્યાર્થીની કે SP તરીકે બઢતી થતાં પારડી અને કોલેજનું ગૌરવ વધાર્યું હતું. પારડી કોલેજના ટ્રસ્ટી તેમજ આચાર્ય તેમજ એન.કે. દેસાઈ સાયન્સ કોલેજના શિક્ષકો અને મિત્રોએ તેમને શુભેચ્છા પાઠવી હતી.
નમસ્કાર. આજે આપણા સૌ માટે ગર્વની વાત છે કે સુનિલ પાટીલ, કે જે પારડીના વિદ્યાર્થી, જેપી પારડીવાલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કર્યો અને ત્યારબાદ કોલેજમાં પ્રાધ્યાપક તરીકે સેવાઓ નિભાવી, આવા વ્યક્તિ જીપીએસસી પાસ કરી અને પોતાના કાર્ય દ્વારા, અથાગ પ્રયત્ન દ્વારા આજે SP તરીકેની પ્રમોશન મેળવ્યું હોય તો કોલેજ પરિવાર વતી, પારડી એજ્યુકેશન સોસાયટી વતી અને અમે એન.કે. દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ વતી એમને હાર્દિક અભિનંદન પાઠવીએ છીએ અને આપણા વિસ્તારના બીજા વિદ્યાર્થીઓને પણ આમાંથી પ્રેરણા મળશે અને ચોક્કસપણે આગળ વધી અને સમાજ માટે કાર્ય કરશે આવી શુભકામનાઓ પાઠવીએ છીએ. વન્સ અગેઇન, સુનિલ પાટીલજીને SP બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને ઉત્તરોત્તર પ્રગતિ કરી આપણા વિસ્તારનું નામ રોશન કરે એવી શુભકામનાઓ પાઠવીએ છીએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.